બુધવારે રાજ્યભરમાં દૂધ બંધની માલધારીઓ દ્વારા જાહેરાત કરાઈ હતી. જોકે સુમુલ દ્વારા દૂધનું ટ્રાન્સપોર્ટેશન કરાતા માલધારીઓ દ્વારા વિરોધ કરાયો છે. વરાછામાં સુમુલના ટેમ્પાને માલધારીઓએ રોકતા પોલીસે અટકાયત કરી હતી, જેને લઈને માલધારી આગેવાનો પોલીસ મથકે જઈ ધરણા કર્યા હતા. આખરે સમજાવટથી મામલો થારે પડ્યો છે. સરકાર સામે વિવિધ પ્રશ્નોને લઈને માલધારી સમાજ દ્વારા બુધવાર તારીખ એકવીસમી સપ્ટેમ્બરના રોજ દૂધ બંધની જાહેરાત કરાઈ હતી, જેને મહદઅંશે સફળતા પણ મળી છે. માલધારીઓએ દૂધના સુમુલના ટેમ્પાઓને રોકી દૂધ તાપી નદીમાં ઢોળી દીધું હતું. તો વરાછા વિસ્તારમાં માલધારી સમાજના કેટલાક લોકો દ્વારા સુમુલના દૂધના ટેમ્પાને રોકતા પોલીસે તેઓની અટકાયત કરી હતી, જેને લઈને માલધારી સમાજના આગેવાનો શૈલેષ મહેર સહિતનાઓ પોલીસ મથકે પહોંચી જવા પામ્યા હતા અને પોલીસ ખોટી રીતે નિર્દોષ છોકરાઓને પકડે છે તેમ કહી ધરણા કર્યા હતા, જેને લઈને માલધારી સમાજના લોકો ભેગા થયા હતા. આખરે પોલીસે સમજાવટથી કામગીરી લેતા મામલો થારે પાડ્યો હતો. માલધારી યુવાનોની પોલીસે અટકાયત કરી હોય, જેને લઈને મામલતદારની રજૂઆત કરાતા રાત્રે જમાનત પર યુવાનોને છોડી દેવાતા મામલો થારે પાડ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.